નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કેટલાક કાનાવાળા બે અક્ષરવાળા શબ્દોનો અભ્યાસ કરીએ. તો જોઈએ આપણે સૌપ્રથમ લાવાળા ગુજરાતી શબ્દો. લાક એટલે લાખ, લાખ એટલે લાખ, લાગ એટલે લાગ, લાજ એટલે લાજ, લાટ એટલે લાટ, લાડ એટલે લાડ, લાત એટલે લાત, લાદ એટલે લાદ, લાન એટલે લાન, લાપ એટલે લાપ, લાફ એટલે લાફ, લાબ એટલે લાબ, લાભ એટલે લાભ, લામ એટલે લામ, લાય એટલે લાય, લાર એટલે લાર, લાવ એટલે લાવ, લાલ એટલે લાલ, લાશ એટલે લાશ, લાળ એટલે લાળ, લાક્ષ એટલે લાક્ષ. હવે આપણે વાવાળા ગુજરાતી શબ્દોનો અભ્યાસ કરીએ. વાક એટલે વાક, વાખ એટલે વાખ, વાઘ એટલે વાઘ, વાઘ એટલે વાઘ, વાચ એટલે વાચ, વાછ એટલે વાછ, વાજ એટલે વાજ, વાટ એટલે વાટ, વાડ એટલે વાડ, વાઢ એટલે વાઢ, વાણ એટલે વાણ, વાત એટલે વાત, વાદ એટલે વાદ, વાન એટલે વાન, વાપ એટલે વાપ, વામ એટલે વામ, વાય એટલે વાય, વાર એટલે વાર, વાલ એટલે વાલ, વાવ એટલે વાવ, વાસ એટલે વાસ, વાહ એટલે વાહ, વાળ એટલે વાળ, વાક્ષ એટલે વાક્ષ, હવે આપણે શાવાળા ગુજરાતી શબ્દોનો અભ્યાસ કરીએ. શાક એટલે શાક, શાખ એટલે શાખ, શાજ એટલે સાજ, શાટ એટલે શાટ, શાડ એટલે શાડ, શાણ એટલે શાણ, શાન એટલે શાન, શાપ એટલે શાપ, શાબ એટલે શાબ, શામ એટલે શામ, શાય એટલે શાય, શાર એટલે શાર, શાલ એટલે શાલ, શાળ એટલે શાળ. હવે આપણે સાવાળા ગુજરાતી શબ્દોનો અભ્યાસ કરીએ. સાખ એટલે સાખ, સાગ એટલે સાગ, સાચ એટલે સાચ, સાજ એટલે સાજ, સાટ એટલે સાટ, સાઠ એટલે સાઠ, સાડ એટલે સાડ, સાઢ એટલે સાઢ, સાણ એટલે સાણ, સાત એટલે સાત, સાથ એટલે સાથ, સાદ એટલે સાદ, સાધ એટલે સાધ, સાન એટલે સાન, સાપ એટલે સાપ, સાફ એટલે સાફ, સાબ એટલે સાબ, સામ એટલે સામ, સાર એટલે સાર, સાલ એટલે સાલ, સાવ એટલે સાવ, સાહ એટલે સાહ, સાળ એટલે સાળ. વિદ્યાર્થી મિત્રો, હવે પછીના શબ્દો આપણે પછીના ભાગમાં જોઈશું.